પારડી કોથરવાડી રોડ પર કદાવર વૃક્ષ સાથે બે વીજ પોલ થયા ધરાશયી. સુખલાવ, વેલપરવા, આમળી સહિત વિસ્તારના લોકો અટવાયા. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં છેલ્લા બે દિવસથી મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ નદી નાળા છલકાઈ રહ્યા છે. આ વરસાદ વચ્ચે આજ રોજ મંગળવારના સવારે કોથરવાડી ખાતેના રોડ પર કદાવર આંબાનું વૃક્ષ ધરાશયી થઈ ગયું હતું. આ વૃક્ષ સાથે ત્યાં ઉભેલા બે જેટલા વીજ પોલ પણ તૂટી પડતા સ્થાનિકોએ વીજળી ડૂલની સમસ્યા વેઠવી પડી હતી. આ વૃક્ષને લઈ માર્ગ પર અવરજવર બંધ થઈ ગઈ હતી અને વહેલી સવારે નોકરી અને શાળાએ જતા લોકો સવારે અટવાવું પડ્યું હતું. પારડી શહેરમાં આજ રોજ સવારે મુસળધાર વરસાદ પડી રહ્યો હતો, ત્યારે સવારે પોણા છ એક વાગ્યાની આસપાસ પારડી કોઠરવાડીથી વેલપરવા સુખલાવ જતા રોડ ખાતે રહેતા મહેન્દ્રભાઈ પટેલના ઘર સામે એક આંબાનું કદાવર વૃક્ષ ધડાકેભેર ધરાશયી થઈ ગયું હતું. આ વૃક્ષ સાથે ત્યાં ઉભેલા બે વીજ પોલ પણ તૂટી પડ્યા હતા. સદનસીબે એ સમયે ત્યાંથી કોઈ પસાર થતું ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી, પરંતુ આ માર્ગથી સવારે શાળા, કોલેજ કે પછી નોકરીએ જતા સુખલાવ, વેલપરવા, આમળી સહિતના ગામના લોકો અટવાઈ પડ્યા હતા. વૃક્ષ અને વીજ પોલના કારણે આખો માર્ગ બંધ થઈ ગયો હતો. આ બાબતની જાણ થતાં જીબીના કર્મચારીઓ આવી નિરીક્ષણ કરી પરત જતા રહ્યા હતા. જવાબદાર તંત્ર ઘટના સ્થળે ધરાશાયી વૃક્ષ સાથે વીજ પોલ હટાવવા માટેની કામગીરી ઝડપે ન હાથ ધરતા લોકોને અવરજવરમાં મુશ્કેલી સાથે સ્થાનિકોએ વીજળી ડૂલની સમસ્યા પણ વેઠવી પડી હતી.